સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેની જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્નપત્ર નંબર બે. હવે આના કોઈ પણ પ્રશ્નપત્ર જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેના પ્લેલિસ્ટની અંદર ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસ નામનો પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે આના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્નપત્ર નંબર બે અને તેનો વિભાગ એ, કે જેમાં પેલો જે પ્રશ્ન છે એની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે નીચે આપેલ આકૃતિમાં એબીસીડી લંબચોરસ છે તો એક્સ અને વાય ની કિંમતો ખાલી જગ્યા થાય. અને એના પછી તમને ઓપ્શન આપી અને એક આકૃતિ આપેલી છે. જે આમાં આકૃતિ આપેલી છે ને એ આકૃતિને હું સૌપ્રથમ અહીંયા દોરી નાખું છું. તો કંઈક આ પ્રકારની આકૃતિ મને ત્યાં આપેલી છે અને આમાં એક્સ અને વાય ની કિંમત મારે શોધવાની છે. તો સૌપ્રથમ તો આપણે લંબચોરસનો એક ગુણધર્મ ખબર છે કે લંબચોરસની સામસામેની બાજુ કેવી હોય? તો કે સરખી હોય. એટલે એનો મતલબ એમ થાય કે આ બાજુનું માપ બાર છે તો આ બાજુનું માપ એ કેટલું હશે? બાર જ હશે. એટલે આ બે કિંમતો કેવી હશે? સરખી હશે. એવી જ રીતનું આ બે કિંમતો એ કેવી હશે? સરખી હશે. હવે જો આ બે કિંમતો સરખી છે તો ડાયરેક્ટ જો મારે લખવું હોય તો હું અહીં લખી શકું કે એક્સ પ્લસ વાય બરાબર શું મૂકી દઉં છું? બાર. જો કદાચ બે માર્કનો પ્રશ્ન હોય તો તમારે લખવું પડે એડી બરાબર બીસી, પછી આ કિંમત મુકાય, બરાબર. પણ અત્યારે તો એક માર્કનો જ છે એટલે આપણે ડાયરેક્ટ સોલ્વ કરવાનું થાય. એટલે પેલી કિંમત હું કંઈક આ પ્રકારે મૂકું છું. એ જ રીતે બીજી કિંમત શું મૂકી શકીએ? તો કે x minus y, x minus y અને બરાબર અહીં કેટલા આપ્યા છે? આઠ. હવે જો આનું સોલ્યુશન કરવું હોય તો આપણે જે ત્રીજા ચેપ્ટરમાં લોપની રીતનો ઉપયોગ કરતા હતા એ રીતનો ઉપયોગ કરવો પડે. અને એના માટે આપણે જોઈએ તો જો અહીંયા વાય માં બંનેમાં નિશાની અલગ અલગ છે એટલે એને ડાયરેક્ટ આપણે વાય નો લોપ કરી શકીએ. તો અહીંયા શું વધે? તો કે એક્સ પ્લસ એક્સ એટલે કેટલા થશે? ટુ એક્સ બરાબર. અહીંયા બાર છે અને એમાં પ્લસ આઠ ઉમેરો એટલે કેટલા થશે? વીસ. બે આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે એક્સ બરાબર આપણે મળશે વીસ ભાગ્યા બે, એટલે એક્સ બરાબર મને કેટલા મળી જાય છે? દસ મળે છે. આ મને એક્સ ની કિંમત મળી.
હવે જોઈએ, x ની કિંમત મને મળી ગઈ છે. Y ની કિંમત શોધવા માટે આ બંનેમાંથી કોઈ પણ એક સમીકરણમાં કિંમત મૂકી દેવાની. એટલે હું એવું કરું છું કે આ જે છે ને એ સમીકરણ એક છે ને આ છે સમીકરણ બે, તો આની કિંમતને હું કેમાં મૂકી દઉં? સમીકરણ એકમાં. સમીકરણ એકમાં શું આપેલું હતું? તો કે x plus Y બરાબર આપેલા હતા બાર. એમાં x ની જગ્યાએ કેટલા મૂકવાના છે? દસ. એટલે હું અહીં મૂકું દસ પ્લસ વાય બરાબર કેટલા થશે? બાર. દસ આ બાજુ કેવા છે? પ્લસ, આ બાજુ આવે તો માઇનસ, એટલે વાય બરાબર થશે બાર માઇનસ દસ, એટલે વાય બરાબર આપણે કેટલા મળશે? બે. તો x બરાબર દસ અને y બરાબર બે હોય એવું આપણી પાસે ઓપ્શન કયું છે? એ છે. એટલે જવાબ આપણો શું આવશે? એ, કે જેમાં શું છે? તો કે x બરાબર દસ અને y બરાબર કેટલા આપેલા છે? બે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો એમસીક્યુ નંબર બે, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે જો સમીકરણ છ એક્સ નો વર્ગ માઇનસ કે એક્સ પ્લસ બે બરાબર ઝીરો નો વિવેચક એક હોય તો કે બરાબર ખાલી જગ્યા. તો પેલા તો જે મને આની અંદર સમીકરણ આપેલું છે ને એ સમીકરણ હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની મને રકમ આપેલી છે કે જેમાં આવું એક સમીકરણ આપ્યું છે અને એના વિવેચકનું મૂલ્ય એક એટલે કે ડી બરાબર એક આપ્યા છે. તો આ કે ની કિંમત કેટલી થાય મારે શોધવાની છે. તો જો ગમે ત્યારે તમને વિવેચક આપેલું હોય એટલે વિવેચકનું સૂત્ર મૂકવાનું. વિવેચકનું સૂત્ર શું છે? તો કે વિવેચક ડી બરાબર B square minus four A C. હવે ડી બરાબર કેટલા આપ્યા છે? એક બરાબર બી સ્ક્વેર. બી એટલે શું થાય? તો કે x ની સાથે જે ગુણાકારમાં હોય ને એને શું કહેવાય? બી કહેવાય. હવે x ની સાથે ગુણાકારમાં માઇનસ કે છે એટલે હું અહીં મૂકું માઇનસ કે, એનો વર્ગ આપ્યો એટલે વર્ગ. હવે અહીંયા શું છે? તો કે માઇનસ ચાર. એ એટલે શું થાય? તો કે x square ની સાથે ગુણાકારમાં હોય એટલે કે x square નો સહગુણક છે એને શું કહેવાય? એ કહેવાય. એટલે એ બરાબર કેટલા આપ્યા છે? છ. અને સી, સી એટલે કે અચળ પદ જે આપણે કેટલા આપેલા છે? બે. હવે આનું જો હું સાદું રૂપ આપું તો અહીંયા એક બરાબર કોઈ પણ માઇનસ સંખ્યાનો વર્ગ કરી તો હંમેશા કેવી સંખ્યા મળશે? પ્લસ. એટલે મને કેવું મળે? અહીંયા કે નો વર્ગ જ મળશે. તો જો અહીંયા ગુણાકાર કરીએ તો છ દુ કેટલા થશે? બાર. અને બાર ચોક કેટલા થાય? અડતાલીસ. એટલે અહીંયા કેટલા આવી જશે? અડતાલીસ. હવે આનું જો સાદું રૂપ આપવું હોય તો અડતાલીસ આ બાજુ કેવા છે? તો કે માઇનસ છે, બરાબર ને આ બાજુ જશે તો કેવા થઈ જશે? પ્લસ. એટલે થશે એક પ્લસ અડતાલીસ બરાબર શું થશે? કે નો વર્ગ. હવે અડતાલીસ માં એક ઉમેરો તો કેટલા થશે? ઓગણપચાસ. એટલે થશે ઓગણપચાસ બરાબર કે નો વર્ગ. હવે આનું સાદું રૂપ આપીએ તો આ બાજુ વર્ગ છે, આ બાજુ આવે તો વર્ગમૂળ, એટલે વર્ગમૂળમાં ઓગણપચાસ.
બરાબર કેટલા મળે? કે. હવે ઓગણપચાસ નું વર્ગમૂળ કાઢી તો આપણે કેટલા મળે? સાત. પણ પ્લસ ઓર માઇનસ બંને મળી શકે. કેમ? તો કે કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ કાઢો ને તો એ પ્લસ સંખ્યા આવી શકે, માઇનસ સંખ્યા આવી શકે. કેમ કે નોર્મલી આપણે વર્ગ કર્યો હોય તો માઇનસ સંખ્યાનો વર્ગ કરવામાં આવે તો પ્લસ થઈ જાય ને પ્લસ સંખ્યાનો વર્ગ કરવામાં આવે ને તો પ્લસ થઈ જાય. એટલા માટે કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ કાઢી ત્યારે હંમેશા એટલું યાદ રાખવાનું કે પ્લસ અને માઇનસ બે પોસિબિલિટી એની અંદર આવશે. એટલે શું થશે? પ્લસ ઓર માઇનસ સાત બરાબર કે. એટલે આપણે કિંમત કે બરાબર કેટલી મળે છે? તો કે બરાબર મળે છે પ્લસ ઓર માઇનસ સાત. અને આ આપણું ઓપ્શન સી છે, એટલે જવાબ આવશે સી, પ્લસ ઓર માઇનસ સાત. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર ત્રણ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે જો ટુ કે પ્લસ વન તેર અને પાંચ કે માઇનસ ત્રણ એ સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય તો કે બરાબર ખાલી જગ્યા. પેલા તો જે મને શ્રેણી આપેલી છે ને એ શ્રેણી હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની મને શ્રેણી આપેલી છે અને એમાં મારે આ જે કે છે એની કિંમત શોધવાની છે. હવે જો શ્રેણી હોય એટલે આપણે એટલી વસ્તુ ખબર છે કે આ બે વચ્ચેનો તફાવત અને આ બે વચ્ચેનો તફાવત હંમેશા કેવો રહે? સરખો રહે. એટલે સૌ પ્રથમ તો છે ને હું આ બે વચ્ચેનો તફાવત એટલે કે ડી વન શોધું તો ડી વન બરાબર શું થશે? તો કે બીજા પદમાંથી પેલું પદ બાદ કરવાનું. બીજું પદ આપેલું છે મને તેર માઇનસ પેલું પદ શું આપેલું છે? તો કે ટુ કે પ્લસ એક. હંમેશા એક યાદ રાખજો, જ્યારે બે પદ હોય ત્યારે કૌંસની અંદર એને લખવા, એટલે નિશાનીની ભૂલ તમારે ન થાય. હવે જો આને આગળ સાદુરૂપ આપું તો શું થશે? તો કે અહીંયા આવશે તેર. આ માઇનસની નિશાની જ્યારે બહાર હોય ત્યારે કૌંસની અંદરની નિશાની બધી બદલી જાય. હવે જો આ પ્લસ હતી તો કેવી થઈ જશે? માઇનસ ટુ કે. અને આ પણ પ્લસ હતું તો કેવું થઈ જશે? માઇનસ. આનું સાદુરૂપ આપીએ તો તેર માંથી એક જાય તો કેટલા વધે છે? બાર. અને માઇનસ કેટલા આપ્યા? ટુ કે. આ મને કેની કિંમત મળી? તો કે ડી વન ની કિંમત મળી છે. હજી એવી જ રીતનો હવે હું શોધું ડી ટુ. તો ડી ટુ એટલે શું થાય? ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરવું. ત્રીજું પદ મને શું આપેલું છે? પાંચ કે માઇનસ ત્રણ, અને એમાંથી બાદ કેટલા કરવાના છે? તેર. એટલે અહીંયા માઇનસ કેટલા કરી નાખ્યા? તેર. હજુ અહીંયા એક જ પદ હતું એટલે આવી રીતનો કૌંસ મૂકવાની જરૂર નથી. જો બે કે તેથી વધારે પદ આપેલા હોય તો કૌંસ ફરજિયાત મૂકવાનો. હવે આનું સાદું રૂપ આપું તો અહીંયા આપેલા છે પાંચ કે માઇનસ, આ બંનેની સરખી નિશાની છે. હવે સરખી નિશાની હોય તો શું થાય? સરવાળો થાય. એટલે આ તેર અને ત્રણ એટલે અહીંયા કેટલા આવી જશે? સોળ. આ મને કેની કિંમત મળી? ડી ટુ ની કિંમત જોવા મળે છે. હવે જો સમાંતર શ્રેણી હોય તો ડી વન બરાબર શું થાય? D two. એટલે હું અહીંયા લખું સમાંતર શ્રેણી હોવાથી.
હવે સમાંતર શ્રેણી છે એટલે હું અહીંયા શું લખી શકું? ડી વન બરાબર ડી ટુ. ડી વન બરાબર કિંમત કેટલી આપી? તા કે બાર માઇનસ બે કે બરાબર ડી ટુ બરાબર કેટલી આપી? તા કે પાંચ કે માઇનસ સોળ. હવે હું એવું કરું છું, કે વાળા પદને આ બાજુ લઈ જાઉં અને બાકીના પદને આ બાજુ લઈ જાઉં છું, તો કેવું જોવા મળશે? તો કે અહીંયા હતા બાર, આ સોળ આ બાજુ માઇનસ હતા, આ બાજુ જશે તો પ્લસ સોળ બરાબર અહીંયા પાંચ કે તો હતા અને ટુ કે આ બાજુ આવશે તો કેવા થઈ જશે? પ્લસ, કે આ બાજુ હતા માઇનસ, આ બાજુ આવ્યા તો પ્લસ. આમાં હંમેશા આવું પદ આવે ને ત્યારે એટલું જ યાદ રાખવાનું કે કે વાળા પદને કોઈ એક બાજુ ભેગા કરી દેવાના અને બાકીનાને કોઈ એક બાજુ. હવે તમે આ બાજુ ભેગા કરો તો એ હાલે ને આ બાજુ કરો તો એ હાલે. હવે આનું સાદું રૂપ આપું છું તો જો આ બંનેનો આપણે સરવાળો કરવાનો છે તો છ અને બે કેટલા થાય? આઠ, અને એક ને એક થશે બે, એટલે અઠ્યાવીસ બરાબર. અહીંયા બે અને પાંચ એટલે કેટલા થશે? સાત કે. હવે સાત આ બાજુ ગુણાકારમાં છે, બરાબર ની આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે થશે અઠ્યાવીસ ભાગ્યા સાત બરાબર કે. એટલે જો સાત ચોક અઠ્યાવીસ થાય એટલે ચાર બરાબર શું મળે? કે. એટલે કે બરાબર મને કિંમત કેટલી જોવા મળે છે? ચાર. અને આ આપણું જે ઓપ્શન બી છે એટલે જવાબ આવશે ઓપ્શન બી, અને શું છે? ચાર. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો એમસીક્યુ નંબર ચાર, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે બિંદુ આઠ માઇનસ ત્રણ નું એક્સ અક્ષથી અંતર ખાલી જગ્યા એકમ છે. તો જો સૌપ્રથમ તો જે મને રકમ આપેલી છે ને એને હું યામ સમતલમાં લખું ને એટલે તમને સાચી ખબર પડશે કે ખરેખર કઈ જગ્યાએ આવશે. હવે જો કાર્ટેશિયન યામ પદ્ધતિ છે એમાં કંઈક આપણે આ પ્રકારનું આ વાય અક્ષ છે અને આ મેં દોરેલું છે એક્સ અક્ષ છે. હવે આ બાજુ જે કિંમતો આવતી હોય, ધારો કે હું લખી નાખું છું આ એક, બે, ત્રણ, ચાર, એવી જ રીતના જો આ બાજુ કિંમતો આવતી હશે તો એ બધી કેવી આવશે? આ બાજુની કિંમતો માઇનસ આવશે. આ ઉપરની કિંમતો બધી કેવી આવશે? પ્લસ. અને નીચેની કિંમતો એવી રીતે કેવી આવશે? તો કે માઇનસ આવશે. એટલે આપણે પેલી કિંમત આમાં શું આપેલી હતી? તો કે કિંમત તમને આપેલી છે આઠ માઇનસ ત્રણ, એટલે એક્સ યામ પ્લસ છે ને વાય યામ માઇનસ છે. હવે જો એક્સ યામ આ બાજુ પ્લસ હોય ને વાય યામ આ બાજુ માઇનસ, એટલે એનો મતલબ એવો થયો કે આ જે કોઈ પણ બિંદુ છે તમે સમજી લો કે અહીંયા કોઈ બિંદુ આઠ હશે, એટલે આ બિંદુ ન્યા અને અહીંયા એક લખી નાખીએ, આ એક, આ બે, આ ત્રણ.
તો આ સ્થાને આ અને આ સ્થાન ભેગું ક્યાં થાય? તો કે આ જગ્યાએ થાય છે. ત્યાં બિંદુ આપણે કેટલા હશે? આઠ અને માઇનસ ત્રણ. આવી રીતના આપણે બિંદુઓ જોવા મળશે. હવે કીધું છે શું? તો કે એક્સ અક્ષથી લંબ અંતર. હવે એક્સ અક્ષથી અહીંયા સુધીનું અંતર કેટલું છે? જો આપણે એ જોવાનું છે, ખાસ યાદ રાખજો, એક્સ અક્ષથી અહીંયા સુધીનું અંતર. તો જો અહીંયા સુધીનું અંતર કેટલું છે? તો કે ત્રણ એકમ જ છે. જો દિશા દર્શાવવાની હોય તો માઇનસ ત્રણ થાય, અને હંમેશા અંતરમાં ક્યારે દિશા જોવામાં આવતી નથી. કોઈ સ્થાનાંતર હોય ને તો તમારે દિશાની જરૂર પડે છે, પણ અંતર હંમેશા પ્લસમાં જ હોય. ક્યારે તમે એવું સાંભળેલું છે કે ભાઈ અહીંથી કરી અને કોઈ મારે બીજા શહેરમાં જવું હોય તો એનું અંતર માઇનસ ત્રણ કિલોમીટર છે કે માઇનસ ત્રીસ કિલોમીટર છે? એવું શક્ય જ નથી. હંમેશા એ કિંમત કેવી આવશે? તો કે પ્લસમાં જ આવશે. એટલે અહીંથી કરીને અહીંયા સુધીનું અંતર, એક્સ અક્ષથી લંબ અંતર, આ અંતર કેટલું આવશે? ત્રણ જોવા મળશે. એટલે આનો જવાબ મને કેટલો મળે છે? ત્રણ. માઇનસ ત્રણ પણ જવાબમાં આવશે નહીં, ખાસ યાદ રાખજો, ત્રણ જ આવશે, કેમ કે અંતર કીધું છે. એટલે આપણો જવાબ આવશે એ, કે જેની અંદર કેટલા આપેલા છે? ત્રણ. અને જો આની અંદર તમને વાય અક્ષથી અંતર કીધું હોત ને, તો વાય અક્ષથી આ બાજુ કેટલું છે? તો આમ આવી તો આઠ સુધી થાય. એટલે ખાસ યાદ રાખવાનું કે કઈ રીતે પ્રશ્ન પૂછેલો છે એ સરખી રીતે આપણે જોવો પડે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો એમસીક્યુ નંબર પાંચ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે નીચે આપેલ આકૃતિમાં બીસી બરાબર વીસ સેમી તથા ખૂણો એ ત્રીસ અંશ હોય તો એબી બરાબર ખાલી જગ્યા સેમી અને એસી બરાબર ખાલી જગ્યા સેમી થાય. અને એની નીચે તમને એક આકૃતિ આપેલી છે. જે આપણે આકૃતિ આપેલી છે એ આકૃતિ સૌપ્રથમ હું અહીંયા દોરી નાખું છું. તો કંઈક આ પ્રકારનું કોષ્ટક મને અહીંયા આપેલું છે, જેમાં ખૂણો એ બરાબર ત્રીસ અને બીસી બરાબર કેટલા આપેલા છે? વીસ સેમી આપેલા છે. સૌપ્રથમ આપણે એબી શોધવાનું એટલે આ માપ, અને ત્યારબાદ એસી શોધવાનું છે એટલે આ માપ શોધવાનું છે. હવે જો આપણે કોઈ એવો ગુણોત્તર યાદ કરવાનો છે કે એ ગુણોત્તરમાં સામેની બાજુ અને પાસેની બાજુ આવે, તો એવો ગુણોત્તર કયો છે? તો કે ટેન છે. કે ટેન નો જો આપણે સૂત્ર કહીએ તો ટેન નું સૂત્ર શું છે? તો કે સામેની બાજુ અને એના છેદમાં પાસેની બાજુ. એટલે હું અહીંયા સૂત્રમાં લઈશ ટેન. ખૂણો આપણે કેટલાનો આપ્યો છે? ત્રીસ બરાબર. ટેન નું સૂત્ર શું થાય? તો કે સામેની બાજુ, જે ખૂણો હોય એ ખૂણાની સામેની બાજુ અને એના છેદમાં પાસેની બાજુ. તો સામેની બાજુ કઈ છે આપણી પાસે? બીસી. અને પાસેની બાજુ કઈ છે? તો કે એબી. હવે જો એનું જે કોષ્ટક હતું, કોષ્ટક ઉપરથી આપણે ટેન ત્રીસ ની કિંમત મળે. ટેન ત્રીસ ની કિંમત કેટલી થાય? તો કે એક ના છેદમાં વર્ગમૂળની અંદર ત્રણ બરાબર. અહીંયા બીસી, તો બીસી બરાબર કેટલા આપેલા છે? વીસ, અને એના છેદમાં શું છે? એબી.
અને હજી તમને ખબર ના હોય કે સાહેબ ટેન ત્રીસ બરાબર એક ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ આવ્યા એ કોષ્ટક અમને નથી આવડતું, તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે પ્લેલિસ્ટમાં તમને ધોરણ દસ અને તેનું પ્રકરણ આઠ નામનું પ્લેલિસ્ટ જોવા મળી જશે. જ્યારે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે એ પ્લેલિસ્ટની અંદર આ જે કોષ્ટકનું એક આખે આખો વિડીયો તમને ત્યાં જોવા મળી જશે. એ વિડીયોની અંદર ડિટેલમાં આ વસ્તુ મેં તમને સમજાવેલી છે, કેવી રીતના કોષ્ટક બનાવવું અને કઈ રીતના કોષ્ટક યાદ રાખવું, એટલે એની અંદરથી તમે આ કરી શકશો. તો હવે જો આનું આગળ સાદુરૂપ આપું તો કેવી રીતના આપી શકાય? તો કે હવે હું આનું વ્યસ્ત પ્રમાણ લઈ લઉં છું, એટલે હું અહીં લખી નાખું વ્યસ્ત લેતા, અથવા તમે વ્યસ્ત ના લ્યો તો એ બી ને આ બાજુ જવા દો અને આ બાજુ આવવા દો તો પણ ચાલે, પણ હું અત્યારે વ્યસ્ત લઈને કરાવું જેથી તમારે સહેલું પડે. વ્યસ્ત લઈશ એટલે શું થશે? તો કે વર્ગમૂળમાં ત્રણ ઉપર આવી જશે, એક નીચે આવી જશે, એટલે થશે વર્ગમૂળમાં ત્રણ ના છેદમાં એક, અને અહીંયા શું થશે? તો કે એ બી ઉપર આવી જશે અને વીસ ક્યાં આવી જશે? નીચે. હવે જો તો વીસ આ બાજુ કેવા છે? તો કે ભાગાકારમાં છે, આ બાજુ જશે તો ગુણાકારમાં, છેદમાં એક લખો કે ના લખો હાલે, એટલે આ આ બાજુ જશે એટલે શું વધે? તો કે વીસ, વર્ગમૂળની અંદર કેટલા છે? ત્રણ બરાબર એ બી. એટલે એનો મતલબ એવો થયો કે આ એ બી નું માપ હું અહીંયા જો કહું તો એ બી બરાબર મને કેટલા જોવા મળે છે? તો કે વીસ વર્ગમૂળની અંદર ત્રણ. આ એ બી નું માપ મને મળી ગયું. હવે બીજું આપણે કેનું શોધવાનું છે? એસી નું શોધવાનું છે. હજુ એસી માટે તમારી પાસે સામેની બાજુ છે અને કર્ણ તમારે શોધવાનો છે. તો તમારે એવો કયો ગુણોત્તર હતો કે જેમાં સામેની બાજુ અને કર્ણ આવે, તો એ આપણે મૂકવાનો છે. તો જો એવો આપણી પાસે ગુણોત્તર છે સાઈન, અને ખૂણો આપણે કેટલો આપેલો છે? ત્રીસ અંશનો, એટલે મૂકીશ ત્રીસ. અને સાઈન નું સૂત્ર શું થાય? તો કે સામેની બાજુ અને એના છેદમાં કર્ણ. સામેની બાજુ એટલે કઈ થશે? બીસી, અને એના છેદમાં કર્ણ એટલે કયો થઈ જશે? એસી. તો ત્યાં મૂકી દઉં છું એસી. હવે સાઈન ત્રીસ ની કિંમત કેટલી થાય? તો કે એક ના છેદમાં બે બરાબર બીસી નું માપ આપણે કેટલું આપેલું હતું? વીસ, અને એના છેદમાં શું થઈ જશે? એસી. હવે હું અહીંયા શું કરી નાખું છું? તો કે વ્યસ્ત લઈ લઉં છું. વ્યસ્ત લઈ એટલે શું થઈ જશે? બે ના છેદમાં એક બરાબર એસી ના છેદમાં કેટલા થઈ જશે? વીસ. વીસ આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ જાય તો ગુણાકારમાં, એટલે થશે બે ગુણ્યા વીસ બરાબર એસી, એટલે એસી બરાબર આપણે કેટલા જોવા મળે? ચાલીસ. એટલે જો આપણે આમાં સાચો એમસીક્યુ કહીએ તો સાચો એમસીક્યુ શું આવશે? એ કે જેમાં તમને શું આપેલું છે? વીસ વર્ગમૂળની અંદર ત્રણ અને બીજું શું આપેલું છે? ચાલીસ. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો એમસીક્યુ નંબર છ, કે જેની રકમમાં મને એવું કીધું બહુલક માઇનસ મધ્યક બરાબર ખાલી જગ્યા ગુણ્યા મધ્યસ્થ માઇનસ મધ્યક.
હવે જો આનું આપણે સાદું રૂપ આપવું હોય તો સૌપ્રથમ તો હું આને સાંકેતિક સ્વરૂપે લખી નાખું કે બહુલક હોય એને આપણે શેના વડે દર્શાવીએ? ઝેડ માઇનસ મધ્યકને આપણે શેના વડે દર્શાવીએ? એક્સ બાર બરાબર ખાલી જગ્યા ગુણ્યા અહીંયા મધ્યસ્થને આપણે શેના વડે દર્શાવીએ? એમ, અને મધ્યકને કેના વડે દર્શાવીએ? એક્સ બાર. કંઈક આવું મારે લેવાનું છે ને ખાલી જગ્યામાં શું આવે ને શોધવાનું છે. તો જો આ જોઈને આપણે ખબર પડે છે કે મધ્યવર્તી સ્થિતિમાન વાળું સૂત્ર આપણે આવશે. હવે મધ્યવર્તી સ્થિતિમાનનું સૂત્ર શું હતું? તો સૂત્ર આવું હતું, ઝેડ બરાબર three m minus two x bar. હવે આ સૂત્રમાંથી આપણે કેમ ખબર પડે કે અહીંયા શું આવશે? તો એ કરવા માટે તમારે શું કરવાનું? આમાં ઝેડ માઇનસ શું છે? એક્સ બાર. એટલે એનો મતલબ એમ કે આમાં ઝેડ માંથી મારે શું બાદ કરવાનું થશે? એક્સ બાર બાદ કરવાનો થશે. એટલે હું અહીંયા લઉં છું માઇનસ એક્સ બાર લેતા, બરોબર? આ બાજુ માઇનસ એક્સ બાર લઉં એટલે થશે ઝેડ માઇનસ એક્સ બાર બરાબર અહીંયા હતું ત્રણ m minus two x bar અને માઇનસ પાછો આ જે એક્સ બાર હતો બંને બાજુ લેવો પડે, એટલે આ બાજુ માઇનસ એક્સ બાર લઈ લીધું. હવે આગળ સાદું રૂપ આપું તો અહીંયા શું થશે? કે ઝેડ માઇનસ એક્સ બાર બરાબર ત્રણ એમ માઇનસ આ સરખી નિશાનીનો સરવાળો થશે. બે વખત એક્સ બાર હતું, હજી એક વખત એડ થશે એટલે શું થશે? ત્રણ વખત એક્સ બાર. હવે જો આગળ સાદું રૂપ આપીએ તો અહીંયા શું થાય? કે ઝેડ માઇનસ એક્સ બાર બરાબર આ બંનેમાં સરખું શું છે? તો કે ત્રણ છે, એટલે ત્રણ ને કોમન કાઢી લો, એટલે કૌંસમાં શું વધે? તો કે એમ માઇનસ એક્સ બાર. હવે જો આની અંદર જોવા જઈએ તો ઝેડ માઇનસ એક્સ બાર, અહીં ઝેડ માઇનસ એક્સ બાર, આ જે ખાલી જગ્યા હતી એની જગ્યાએ આપણી પાસે કેટલા છે? ત્રણ, અને અહીંયા શું છે? એમ માઇનસ એક્સ બાર. એટલે એનો મતલબ એમ કે જવાબ આપણે કેટલો જોવા મળે છે? ત્રણ. અને એમસીક્યુ ની અંદર આ ઓપ્શન આપણે છે સી અને એ જવાબમાં કેટલા આવે છે? ત્રણ. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.